નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત, વિષય છે ગુજરાતી, જેનો પાઠ અઢારમો, જેનું નામ છે જીવરામ ભટ્ટ, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે ઇન્સ્ટોલ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોઈ શકશો અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. મિત્રો, જરૂર ડાઉનલોડ કરજો, જે બિલકુલ ફ્રી છે, જેમાં આપને ફ્રીમાં પીડીએફ પણ જોવા મળશે. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ અઢારમો. સૌપ્રથમ અભ્યાસના પ્રશ્નો જોઈએ, જેમાં પહેલો પ્રશ્ન છે, સાચો પ્રશ્ન વિકલ્પ પસંદ કરી જવાબ લખો. જેમાં પહેલું, જીવરામ ભટ્ટ પાઠમાં, તો જવાબ આવશે ખ, મિથ્યાભિમાનની વાત છે. ત્યાર પછી બીજું, સુરદાસજી કાગળ વાંચે છે, અહીં સુરદાસ એટલે, તો જવાબ આવશે ગ, અંધત્વની વાત છે. ત્રીજું, તેની તદબીરો ઘણી હોય એટલે, તો જવાબ આવશે ગ, તેની પાસે ઘણી યુક્તિ હોય છે. પ્રશ્ન બે, એક એક વાક્યમાં ઉત્તર આપો. જેમાં પેલું, જીવરામ ભટ્ટ પગ પાસે પડેલો કાગળ લેવાની ના કેમ પાડે છે? તો જીવરામ ભટ્ટને રાત્રે દેખાતું નથી, આ બાબત છુપાવવા તે તેમના પગ પાસે પડેલો કાગળ લેવાની ના પાડે છે. બીજું, ગંગા કેવો પ્રશ્ન પૂછે છે? જીવરામ તેનો શું ઉત્તર આપે છે? તો ગંગા ત્રણ આંગળીઓ બતાવીને પૂછે છે કે જીવરામ ભટ્ટ, આ કેટલા આંગળા છે કહો જોઈએ. ત્યારે જીવરામ ઉત્તર આપે છે, કહીએ તો તમે શું આપશો? ત્રીજું, કેવા વૃક્ષ અને માણસ નમે છે? તો ફળવાળા વૃક્ષો અને ગુણવાન માણસો નમે છે. ચોથું, જીવરામ ભટ્ટ સાની હોડ કરવાનું કહે છે? તો જીવરામ ભટ્ટ સો રૂપિયાની હોડ કરવાનું કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં અભ્યાસના પ્રશ્નો પૂરા થાય છે. હવે જોઈએ સ્વાધ્યાયના પ્રશ્નો, જેમાં પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. પહેલો પ્રશ્ન, જીવરામને બીજો કાગળ આપ આવું રઘુનાથ સોમનાથને શા માટે કહે છે? તો જીવરામ ભટ્ટ રતાંધળા હોવાથી રાત્રે દેખી શકતા નથી, આ હકીકત છુપાવવાનો તે સતત પ્રયત્ન કરતા રહે છે. સોમનાથે જીવરામ ભટ્ટને વાંચવા આપેલા કાગળના અક્ષરો ઝીણા હતા. જીવરામ ભટ્ટ ઝીણા અક્ષરનું બહાનું કાઢીને એને વાંચવાનો ઇનકાર કરે છે. તેથી રઘુનાથ સોમનાથને કહે છે કે જીવરામને મોટા અક્ષરવાળો કાગળ વાંચવા આપ્યો હોત તો ઠીક થાત.
બીજો પ્રશ્ન, જીવરામ ભટ્ટ શા માટે કાગળ પાછો આપે છે? તો રતાંધળા જીવરામ ભટ્ટ રાતના સમયે કાગળ વાંચી શકતા નથી. વળી સોમનાથે કહ્યું કે કાગળના અક્ષરો આંધળો પણ વાંચી શકે તેવા છે, તેથી એ કાગળ ન વાંચવા માટે જીવરામ ભટ્ટને બહાનું મળી ગયું. એમણે સોમનાથને કાગળ પાછો આપતા કહ્યું, આંધળો વાંચી શકે એવા અક્ષર છે તો અમે કાંઈ આંધળા નથી કે એવા અક્ષર વાંચીએ. દેખતો વાંચી શકે એવો કાગળ આપો તો અમે વાંચીએ. પ્રશ્ન ત્રણ, ગંગાએ બતાવેલી આંગળીઓ પાંચ છે એવું જીવરામે કહ્યું છતાં તે ખોટા કેમ ન પડ્યા? તો જીવરામ ભટ્ટને ત્રણ આંગળીઓ બતાવવા માટે ગંગાએ બે આંગળીઓ વાળી દીધી હતી. જીવરામ ભટ્ટ કહે છે કે તેમણે ત્રણ ઊભી આંગળીઓ જોઈ અને બીજી બે વાળેલી જોઈ. આમ ગંગાએ બતાવેલી આંગળીઓ પાંચ છે એમ કહેવા છતાં તે ખોટા ન પડ્યા. પ્રશ્ન ચાર, રંગલો કોની કોની જોડે હોડ કરવાની ના પાડે છે, શા માટે? તો રંગલો વાચાળ સાથે અને જાદુગર સાથે હોડ કરવાની ના પાડે છે, કારણ કે તેમની યુક્તિ પ્રયુક્તિઓ બહુ છળ કપટથી ભરેલી હોય છે. પ્રશ્ન બે, રંગલો નીચે મુજબના વિધાન બોલે છે ત્યારે ખરેખર તે શું કહેવા માંગે છે તે લખો. પેલું, દેખે છે એનો બાપ. તો જીવરામ ભટ્ટ રતાંધળા છે એ રાત્રે જોઈ શકતા નથી એવું કહેવા માંગે છે. બીજું, કાગળ તો શું પણ અત્યારે મોતી વીંધે છે તો? તો રંગલો કટાક્ષમાં કહે છે કે તેમની આંખો મોતી પરોવી શકે તેવી તેજસ્વી છે. ત્રીજું, સૂકું લાકડું કે મૂર્ખ કદી નમે નહીં. તો મિથ્યાભિમાની માણસ પોતાની ભૂલ ક્યારેય કબૂલ ન કરે. ચોથું, જોજો ભાઈઓ સુરદાસજી કાગળ વાંચે છે. તો હિન્દીના પ્રખ્યાત કવિ સુરદાસ અંધ હતા, તેથી અંધજનોને સુરદાસ કહેવાનો રિવાજ છે. રંગલો એમ કહેવા માંગે છે કે આંધળો માણસ કાગળ વાંચે છે. પ્રશ્ન ત્રણ, નીચેના વાક્યો કોણ બોલે છે અને કોને કહે છે તે લખો. જેમાં પેલું, કાગળ તો શું પણ અત્યારે મોતી વીંધે છે તો? આ વાક્ય રંગલો બોલે છે ને ગંગાને કહે છે. બીજું, એમાં તો ઝીણા અક્ષર છે. તો આ વાક્ય રઘુનાથ બોલે છે ને સોમનાથને કહે છે. ત્રીજું, લાખેણી લાડી આપી છે. તો આ વાક્ય ગંગા જીવરામને કહે છે. ચોથું, ત્યારે હવે તમારું સાચાપણું સાબિત કરવું જોઈએ. તો આ વાક્ય રંગલો બોલે છે અને જીવરામને કહે છે. પ્રશ્ન ચાર, નીચે આપેલા વાક્યોનો અર્થ ન બદલાય તે રીતે ઉદાહરણ મુજબ પ્રશ્નાર્થ વાક્ય બનાવો. ઉદાહરણ છે, તારા જેવા ઠગ અમને જૂઠા કહે તેનું કંઈ જ મહત્વ નથી. તો તારા જેવા ઠગ અમને જૂઠા કહે તેથી શું? પેલું છે, હવે બીજું કંઈ આપવા જેવું નથી. તો હવે બીજું શું આપવા જેવું છે? બીજું, અમે પણ એ જ કહીએ છીએ. તો અમે પણ બીજું શું કહીએ છીએ? ત્રીજું, કહીએ તો તમે કંઈ નથી આપવાના. તો કહીએ તો તમે શું આપવાના?
પ્રશ્ન પાંચ, પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિમિત્તે તમારા ગામના મહાનુભાવોને કાર્યક્રમમાં આમંત્રણ આપતી પત્રિકા તૈયાર કરો. તો ચાલો કરીએ. નિમંત્રણ પત્ર. મહોદય, આગામી પ્રજાસત્તાક દિનની ઉજવણી નિમિત્તે અમારી શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓએ વિવિધ કાર્યક્રમોનું આયોજન કર્યું છે. સૌપ્રથમ સવારે સાત ત્રીસ વાગ્યે ધ્વજવંદન થશે. ત્યારબાદ વિદ્યાર્થીઓ અને શિક્ષકોના વક્તવ્યો થશે. રાષ્ટ્રભક્તિના સામૂહિક ગીતો ગવાશે. વિદ્યાર્થીઓને પારિતોષિકો પારિતોષિકો અપાશે. પછી મહેમાનો વર્ગ સુશોભન અને પ્રદર્શનની મુલાકાત લેશે. સભાગૃહમાં એક નાનકડો સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રજૂ થશે. છેલ્લે બધા બાળકોને મીઠાઈ વહેંચવામાં આવશે. શાળાના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા તથા આ કાર્યક્રમને સફળ બનાવવા આપ શ્રીને સમયસર ઉપસ્થિત રહેવાનું હાર્દિક નિમંત્રણ છે. નિમંત્રક આયોજન સમિતિ, તક્ષશિલા વિદ્યા મંદિર, વડોદરા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ અઢાર જીવરામ ભટ્ટ ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તેમાં આપને બધા ધોરણની પીડીએફો ફ્રી જોવા મળશે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. ફરી મળીશું નવા પાઠ સાથે પાઠ ઓગણીસની અંદર. ત્યાં સુધી આવજો.